શું તમારું આખું નામ, પરિચય, ગામનું નામ?
મારું નામ જોગેન્દ્ર કુમાર દશરથભાઈ પરમાર, ગામ સણસોલી.
શું આખો વિવાદ શું હતો? શું થયું ખાતરને લઈને?
અહીંયા અમે કાલે સવારે નેનપુર ચોકડી રાજ એગ્રોની અંદર ખાતર લેવા ગયા હતા, યુરિયા ખાતર. તો ત્યાં જતા અમને નેનો યુરિયાની બોટલ અને હાઇજીન ખાતર જોડે લેવા મજબૂર કરતા હતા. તો અમે એમ કીધું કે અમે આ બે સાથે લઈ લઈએ, પણ અમને કાયદેસર અમને બિલ આપો જીએસટી વાળું. તો બિલ એ લોકો એવું કહે છે દુકાનદાર કે મારી મરજી, મારી દુકાન છે, મારે બિલ આપવું ના આપવું એ મારી મરજી છે, તારે લેવું તમારે લેવું હોય તો લો, બાકી અહીંયાથી જતા રહો. અને
પછી તમે શું કર્યું?
પછી અમે મામલતદાર કચેરીમાં આજે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે આજે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે દરેક જણ ઉપર કાયદેસર કાર્યવાહી થાય. બીજું કે ખેડૂતને આવી ખોટી દવાઓ જેની જરૂર નથી એવી સાથે એક યુરિયાની બોરી સાથે ખોટી દવાઓ જે અમારે જરૂર નથી એવી દવાઓ કોઈ ખેડૂતને ના આપવામાં આવે અને કોઈ મજબૂર ના કરે ખેડૂતને આ બધું લેવા માટે. અમારી એક જ માંગ છે.
જી સાહેબ, આપનું નામ ને પરિચય?
JL Kamdar, મામલતદાર, મહેમદાબાદ.
સાહેબ, આજે જે આપને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કેટલાક ખેડૂતો દ્વારા, શું આખો સમગ્ર મામલો હતો અને આગળ આપના દ્વારા શું કાર્યવાહી?
આજે છે ને સણસોલી ગામના કેટલાક ખેડૂતોએ યુરિયા ખાતર બાબતે ફરિયાદ કરી છે. કેટલાક એગ્રોવાળા ખાતરની સાથે નેનો ખાતરની બોટલ વધારે આપવા માટે આગ્રહપૂર્વક જણાવે છે કે જે ફરજિયાત નથી એવું ખેડૂતો દ્વારા રજૂઆત મળી છે અને આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્ર બાબતે અત્રેથી મહેરબાન કલેક્ટર સાહેબ તરફ રવાના કરી દઈશ અને નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હશે તે માટે હું રજૂઆત પહોંચાડી દઈશ સાહેબ.